સુરતમાં ભાવનગર ટ્રિપલ હત્યાકાંડના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ભાવનગરના ફોરેસ્ટ અધિકારી શૈલેષ ખાંભલાએ પત્ની અને સંતાનોની હત્યા કરી હતી. શૈલેષ ખાંભલા મૂળ સુરતના વતની, હત્યારાની પત્ની નૈનાબેન રબારી સમાજના હતા. વરાછામાં રબારી સમાજ દ્વારા કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજના અગ્રણીઓ કેન્ડલ માર્ચ દરમિયાન રડી પડ્યા હતા. રબારી સમાજે ઘટનાને સખત શબ્દોમાં વખોડી આરોપીને કડક સજાની માંગ કરી. સમાજે જણાવ્યું કે આવો વ્યક્તિ માનવ સમાજ માટે ઘાતક છે, સમાજ ક્યારેય માફ નહીં કરે. હત્યારાએ દસ દિવસ સુધી સમાજને ગેરમાર્ગે દોર્યો હતો. મૃતકોની આત્માને શાંતિ મળે તે માટે સમાજના લોકોની પ્રાર્થના કરી હતી.
મારું નામ ભાવેશભાઈ રબારી. સુરતની અંદર રબારી સમાજ આજે ભેગો થયો છે. ખાસ કરીને રબારી સમાજ લોકોની રક્ષા માટે ઓળખાય છે. અમારા સમાજની અંદર ક્યારેય પણ આવી ઘટના નથી બની કે એક ક્લાસ વન ઓફિસર થઈ અને પોતાની પત્ની અને બે બાળકોનું મર્ડર કરે. એ સમાજ આજે જાગૃતતા માટે આજે કેન્ડલ માર્ચ યોજી રહ્યું છે. વડવાળા સર્કલ, વડવાળા સોસાયટી લઈને વડવાળા સર્કલ સુધી અમે કેન્ડલ માર્ચ યોજવાનું છે. અમારી સમાજની મુખ્ય માંગણી એ છે કે જે પણ આ કૃત્ય કર્યું છે, જેના લીધે સમાજની પહેલી વાર આવી ઘટના બની છે, એ ખૂબ જ અધન્ય છે. તેને ફાસ્ટેગ કોર્ટની અંદર વહેલામાં વહેલી તકે કોર્ટમાં કેસ ચાલે, વ્યવસ્થિત પુરાવા એકત્રિત કરવામાં આવે અને કડકમાં કડક સજા થાય. એની સાથે સાથે તપાસની અંદર જે પણ બીજા કોઈ સંડોવાયેલા હોય એને પણ બક્ષવામાં ન આવે એના માટે, અને આ મૃતકોને ભગવાન વડવાળા દેવ અને ભગવાન એને ખરેખર અમે શ્રદ્ધાંજલિ આપવા માટેનો આ કાર્યક્રમ યોજ્યો છે. ત્યારે આજે મોટી સંખ્યામાં યુવાનો આવ્યા છે. આ સમાજની અંદર અમે સમાજને પણ એવો મેસેજ આપવા માંગીએ છીએ કે આ એ સમાજ છે કે તમામની રક્ષા માટે ઓળખાય છે. આ એ સમાજની કૃત્ય કરનાર આરોપી સામે પણ આ સમાજ કેન્ડલ માર્ચ યોજી અને ન્યાય અને કડક સજા થાય એવી માંગણી પણ રબારી સમાજ આજે કરી રહ્યો છે.
મારું નામ ઉકાભાઈ ખાંભલિયા છે. શ્રદ્ધાંજલિ અમારા માટે તો બહુ દુઃખદ ઘટના છે. બે બાળકો અને એમના મમ્મીની જે હત્યા કરવા માટેને આવેલી છે, એમને અમે શ્રદ્ધાંજલિ આપવા માટે સમગ્ર સુરત શહેર રબારી સમાજ ભેગો થયો છે. એના આત્માને મોક્ષાર્થ માટે કેન્ડલ માર્ચ યોજીએ છીએ અમે અહીંયા વડવાળાની વાડીમાંથી રવિવારે વડવાળા સર્કલ સુધી. પણ સમાજને પણ એ જ કહીએ છીએ કે આવો મેસેજ, એક દાખલો બેસે એવો ગુનેગારને સજા આપે સરકાર અને એસએમના ગઢની અંદર જ તે આ રાજ્યના જે નાયબ મુખ્યમંત્રી અને ગૃહપ્રધાન છે હર્ષભાઈ સંઘવીને પણ અમે રજૂઆત કરીએ છીએ અહીંથી કે સાહેબ, આની તાત્કાલિક તમે એ ફાસ્ટેગ કોર્ટની અંદર કેસ ચલાવો અને જેવી રીતે સાયકોલોજીસ્ટની અંદર અમદાવાદમાં જે ઘટના બની હતી એ જ પ્રમાણે અહીંયા બને, આ જ પ્રમાણે બને તો જ અમારા સમાજનો રોષ થાય, પૂરો થાય એમ છે. આને કોઈ માફી હોય નહીં અને આરોપી કોઈ સમાજનો, કોઈ કુટુંબનો હોતો નથી. એ રાક્ષસી કૃતિ વૃત્તિ ધરાવનાર વ્યક્તિ હોય છે, એટલે એને સજા મળવી જોઈએ, એ જ સમગ્ર સમાજની માંગ છે. સાથે જે પરિવાર ઉપર દુઃખ આવી પડ્યું છે એની સાથે સમગ્ર સુરત શહેર રબારી સમાજ તો છે, પણ સમગ્ર સમાજ એમની સાથે છે કે ભગવાન વડવાળા દેવ એમને દુઃખમાંથી બહાર કાઢે, સાંત્વના આપે અને બાળકોને એના મમ્મીને શાંતિ આપે. અને આ રાક્ષસ જે કૃત્ય કર્યું છે એની પાછળ જે કોઈ સંડોવણી હોય એની યોગ્ય સીટની રચના થાય, યોગ્ય તપાસ કરીને જે કોઈ આરોપી હોય એને છોડવામાં પણ ન આવે, બક્ષિસ કરવામાં પણ ન આવે અને કોઈ પણ ભોગે આરોપીને પકડીને આમની સાથે જ તે આરોપીને જે કંઈ કરવાની કડક સજા થતી, ફાંસી તો સજા છે પણ શૂટઆઉટ કરવા માટેની મારી માંગણી છે. જેમ અમદાવાદ સાયકોલોજીસ્ટ ઉપર ઘટના કરી હતી એ જ પ્રમાણે અહીંયા ઘટના થાય તો જ સમાજનો રોષ મુક્ત થાય એવું છે. બાકી તો કોઈ રોષ મુક્ત કરી શકે એમ સમાજને છે નહીં. પંદર પંદર દિવસ સુધી સમાજને ગુમરામાં રાખ્યો. જે જગ્યાએ ઘટના બની ખાડો ગાળીને દાટે ત્યાં મારા સમાજને પણ દોષિત કર્યો, ત્યાં જમાડ્યા કાઢવા અરે ગાડીમાં ફેરે આખા સમાજને દોષિત કર્યો અને કોઈ દિવસ માફ હોય નહીં. પણ બંને પરિવાર ઉપર જે દુઃખ આવ્યું છે એને વડવાળા દિવસ સહન કરવાની શક્તિ આપે એ જ પ્રાર્થના.